આકાશવાણી સમાચાર, રિદ્ધિ પંચાલ વાંચે છે. શરૂઆતમાં મુખ્ય સમાચાર. લોકસભામાં ગઈકાલે થયેલી સુરક્ષા અંગેની ચૂક બનાવને મુદ્દે સંસદના બંને ગૃહોની કાર્યવાહી આજના દિવસ પૂરતી સ્થગિત કરાઈ. લોકસભાના ચૌદ અને રાજ્યસભાના એક સભ્યને અયોગ્ય વર્તન બદલ શિયાળુ સત્રની બાકીની બેઠકોમાંથી નિલંબિત કરાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર, રાષ્ટ્રીય ઉર્જા દક્ષતા નવાચાર પુરસ્કાર અને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ ચિત્રકામ સ્પર્ધા બે હજાર ત્રેવીસના વિજેતાઓને સન્માનિત કર્યા. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અત્યાર સુધી બે કરોડથી વધુ લોકો સહભાગી થયા. આ યાત્રા અંદાજે સાહીઠ હજાર ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. રાજસ્થાનમાં ભાજપ વિધાનપક્ષના નેતા ભજનલાલ શર્મા આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. મુંબઈમાં ઇંગ્લેન્ડ સામેની મહિલા ક્રિકેટ ટેસ્ટ મેચમાં છેલ્લા અહેવાલ મળ્યા ત્યારે ભારતે સાત વિકેટે ચારસો દસ રન કર્યા છે. સમાચાર વિગતવાર. લોકસભામાં ગઈકાલે થયેલી સુરક્ષા અંગેની ચૂકના બનાવને મુદ્દે સંસદના બંને ગૃહોમાં આજે સતત ધાંધલ ધમાલ ચાલુ રહ્યા. લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી આજના દિવસ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. લોકસભામાં બેઠક બીજી વાર મુલતવી રાખવામાં આવી, ત્યાર પછી ત્રણ વાગ્યે ગૃહની કાર્યવાહી શરૂ થઈ ત્યારે પણ વિરોધ પક્ષોએ સૂત્રોચ્ચાર ચાલુ રાખ્યો. વિરોધ પક્ષો આ મુદ્દે ગૃહમંત્રી અમિત શાહના નિવેદન અને કાર્યવાહીની માંગણી કરી રહ્યા હતા. સંસદીય કાર્યમંત્રી પ્રહલાદ જોશીએ વિરોધ પક્ષોના નવ સભ્યોના અનુચિત વર્તન બદલ તેમને શિયાળુ સત્રની બાકીની બેઠકો દરમિયાન ગૃહમાંથી નિલંબિત કરવાનો પ્રસ્તાવ રજૂ કર્યો. ત્યાર પછી શોરબકોર ચાલુ જ રહેતા ગૃહની કાર્યવાહી આજના દિવસ પૂરતી મુલતવી રાખવામાં આવી. તે પહેલા ગૃહની બેઠક ફરી મળી ત્યારે કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, જનતા દળ અને અન્ય પક્ષોના સભ્યો સુરક્ષામાં થયેલી ચૂંકને મુદ્દે નારાબાજી કરીને ગૃહની મધ્યમાં ઘસી ગયા. પ્રહલાદ જોશીએ કહ્યું કે ગઈકાલની ઘટના દુર્ભાગ્યપૂર્ણ હતી અને સાંસદોની સુરક્ષાને મુદ્દે અત્યંત ગંભીર હતી. તેમણે જણાવ્યું કે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલાએ સંસદની સુરક્ષા સુદૃઢ બનાવવા માટે બેઠક યોજી હતી. તેમાં સંસદ સભ્યોએ કરેલા કેટલાક સૂચનો અમલમાં મૂકી દેવામાં આવ્યા છે, તેમજ અન્ય ઉપાયો કરવામાં આવશે. તેમણે કહ્યું કે સંસદ ભવનની સુરક્ષાની જવાબદારી લોકસભા અધ્યક્ષની હોય છે અને ઓમ બિરલાએ આ બનાવની ઉચ્ચસ્તરીય સુરક્ષા માટે ગૃહ સચિવને પત્ર લખી દીધો છે. પ્રહલાદ જોશીએ કહ્યું કે આવા ગંભીર રાષ્ટ્રીય મુદ્દા અંગે રાજકારણ ન ખેલાવવું જોઈએ. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું કે આ મુદ્દે ઉચ્ચસ્તરીય તપાસનો આદેશ આપી દેવામાં આવ્યો છે. રાજ્યસભામાં પણ આ મુદ્દે પાંચ વાર ગૃહની કાર્યવાહી સ્થગિત કર્યા પછી પણ કોંગ્રેસ, તૃણમૂલ કોંગ્રેસ, ડીએમકે, ડાબેરી પક્ષો, રાષ્ટ્રીય જનતા દળ, ઉદ્ધવ ઠાકરે જૂથની શિવસેનાના સભ્યો તેમજ અન્ય સભ્યોએ સતત વિરોધ પ્રદર્શન ચાલુ જ રાખ્યું. રાજ્યસભાના સભાપતિ જગદીપ ધનખડે તૃણમૂલ કોંગ્રેસના નિલંબિત કરાયેલ નેતા ડેરિક ઓબ્રિયાનને તેમની આજ્ઞાનું સતત ઉલ્લંઘન કરવા બદલ નારાજગી વ્યક્ત કરી અને ગૃહની કાર્યવાહી આજના દિવસ પૂરતી મુલતવી રાખી હતી.
દરમિયાન લોકસભાના ચૌદ સભ્યો અને રાજ્યસભાના એક સભ્યને અયોગ્ય વર્તન બદલ સંસદના શિયાળુ સત્રની બાકીની બેઠકોમાંથી નિલંબિત કરવામાં આવ્યા છે. લોકસભામાં ગઈકાલે થયેલી સુરક્ષા અંગેની ચૂકની ઘટના પછી આઠ સુરક્ષા કર્મચારીઓને નિલંબિત કરવામાં આવ્યા છે. એ કર્મચારીઓ દિલ્હી પોલીસ સહિત જુદી જુદી સુરક્ષા સંસ્થાઓના છે. તેમના વિરુદ્ધ આ કાર્યવાહી સંસદમાં સુરક્ષા અંગે થયેલી ચૂક બદલ કરવામાં આવી છે. પશ્ચિમ બંગાળ પોલીસ અને બરાકપુર પોલીસ કમિશનરની કચેરીના ગુપ્તચર વિભાગની સંયુક્ત ટુકડીએ આજે ઉત્તર ચોવીસ પરગણા જિલ્લાના હલીશાહોર ખાતે લીલાખો આઈકની તેના નિવાસસ્થાને બુધવારે સંસદ ભવનમાં સુરક્ષાની ચૂક સંબંધિત કેસમાં પૂછપરછ કરી છે. પોલીસે એવું પણ જાણવા મળ્યું છે કે લીલાખો આઈક એ કેસના મુખ્ય આરોપી લલિત ઝાને આ વર્ષના એપ્રિલ મહિનામાં કોલકાતામાં એક કાર્યક્રમમાં મળ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર, રાષ્ટ્રીય ઉર્જા દક્ષતા નવાચાર પુરસ્કાર અને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ ચિત્રકામ સ્પર્ધા બે હજાર ત્રેવીસના વિજેતાઓને આજે નવી દિલ્હીમાં સન્માનિત કર્યા. આ પુરસ્કારોનો ઉદ્દેશ્ય ઉર્જા દક્ષતા અને તેના સંરક્ષણ વિશે જાગૃતિ ઊભી કરવાનો છે. આજે રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિન નિમિત્તે આ સમારંભનું આયોજન કરવામાં આવ્યું. પ્રાસંગિક પ્રવચનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ઉર્જા દક્ષતા અને સંરક્ષણ માટે અપાતા આ પુરસ્કાર અન્ય લોકોને પ્રેરણા આપશે. તેમણે નવી દિલ્હી ખાતે ટેકનોલોજી અપનાવીને ઉર્જા સંરક્ષણ માટે જનજાગૃતિ ઊભી કરવાની જરૂર દર્શાવી. વીજળી મંત્રી આર કે સિંહે કહ્યું કે ભારત નવીનીકરણીય ઉર્જાની દિશામાં આગળ વધતા વિશ્વમાં મહત્વના દેશ તરીકે ઉભરી આવ્યો છે. તેમણે કહ્યું કે આબોહવામાં પરિવર્તનનો પ્રશ્ન સમગ્ર વિશ્વ માટે જોખમ ઊભું કરી રહ્યો છે. તેના ઉકેલ માટે સૌએ સાથે મળીને પ્રયાસ કરવાની જરૂર છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એ સિદ્ધિના સોપાન સર કર્યા છે. તેમાં એક મહિનાથી પણ ઓછા સમયમાં યાત્રામાં સામેલ થયેલા લોકોની સંખ્યા બે કરોડથી વધારે નોંધાઈ છે. માહિતી અને પ્રસારણ મંત્રાલયે કહ્યું કે આ યાત્રા દરમિયાન તેની અસર હેઠળ લાખો લોકો જોડાયા છે. આ યાત્રા અત્યાર સુધીમાં સાહીઠ હજાર ગ્રામ પંચાયતો સુધી પહોંચી છે. તેમાં એક કરોડ સાહીઠ લાખથી વધારે લોકોએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત માટે પ્રયાસ કરવાનો સંકલ્પ લીધો છે. આ યાત્રાની મેરી કહાની મેરી જુબાની પહેલમાં એક કરોડ ત્રીસ લાખથી વધારે લોકો સહભાગી બન્યા છે. આ યાત્રા હેઠળ આખા દેશમાં આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવે છે અને અત્યાર સુધીમાં બેતાલીસ લાખથી વધારે લોકોની તપાસ થઈ ચૂકી છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એક રાષ્ટ્રવ્યાપી પ્રયાસ છે, જેનો ઉદ્દેશ સરકારની મુખ્ય યોજનાઓ અને પહેલોની જાણકારી આપવાનો અને તેનો લાભ બધા જ ઇચ્છિત પ્રાપ્તકર્તાઓ સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાનો છે.
રાજસ્થાનમાં ભાજપ વિધાનપક્ષના નેતા ભજનલાલ શર્મા આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. રાજ્યપાલ કાલરાજ મિશ્રા ભજનલાલ શર્માને રાજ્યના મુખ્યમંત્રી તરીકે તેમજ શ્રીમતી દિયાકુમારી તેમજ પ્રેમચંદ બૈરવાને નાયબ મુખ્યમંત્રી તરીકે શપથ લેવડાવશે. જયપુરના આલ્બર્ટ હોલમાં સવારે સવા અગિયાર વાગ્યે શપથવિધિ સમારોહ યોજાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા આ કાર્યક્રમમાં હાજર રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ડોનાલ્ડ ટસ્કને પોલેન્ડના પ્રધાનમંત્રી નિયુક્ત થવા બદલ અભિનંદન આપ્યા છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે તેઓ પોલેન્ડની સાથે કામ કરવા અને ભારત અને પોલેન્ડ વચ્ચેના લાંબા અને મૈત્રીપૂર્ણ સંબંધો વધારે સુદૃઢ બનાવવા માટે ઉત્સુક છે. મુંબઈમાં ઇંગ્લેન્ડ સામેની મહિલા ક્રિકેટ ટેસ્ટ મેચમાં છેલ્લા અહેવાલ મળ્યા ત્યારે ભારતે સાત વિકેટે ચારસો દસ રન કર્યા છે. ભારતીય મહિલા ટીમના સુકાની હરમનપ્રીત કૌરે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનું નક્કી કર્યું. ચાર દિવસની આ ટેસ્ટ મેચમાં બે હજાર ચૌદથી માંડીને અત્યાર સુધીમાં ઇંગ્લેન્ડે એક પણ વિજય નથી મેળવ્યો, તેમજ ભારત નવ વર્ષના લાંબા ગાળા બાદ પહેલીવાર હોમ ગ્રાઉન્ડ પર ટેસ્ટ મેચ રમી રહ્યું છે. આમ બંને દેશો આ મેચ જીતવાના સંપૂર્ણ પ્રયાસ કરશે. ભારતની ટીમમાં રેણુકા ઠાકુર, જેમિમા રોડ્રિગ્સ અને શુભા સતીશ એ ત્રણ નવી ખેલાડીઓ છે અને પહેલીવાર ટેસ્ટ મેચ રમી રહી છે. ઉત્તરપ્રદેશમાં અલાહાબાદ હાઈકોર્ટે આજે મથુરા સ્થિત શ્રીકૃષ્ણ જન્મભૂમિ મંદિરને અડીને આવેલી શાહી ઈદગાહ પરિસરના કોર્ટ દ્વારા દેખરેખ હેઠળના સર્વેની મંજૂરી આપી છે. વિવાદિત જમીનનો સર્વે એડવોકેટ કમિશનર મારફત કરવાની માંગણી પર કોર્ટે મંજૂર આપી છે. કોર્ટે કહ્યું કે અઢારમી ડિસેમ્બરના રોજ થનારી આગામી સુનાવણીમાં સર્વેની પદ્ધતિ પર ચર્ચા કરવામાં આવશે. અમેરિકા ભારતના રાજદ્વારી સહકાર મંચ યુએસઆઈ એસપીએફના અધ્યક્ષ જ્હોન ટી ચેમ્બર્સે કહ્યું છે કે ભારત વિશ્વની પ્રથમ નંબરની અર્થવ્યવસ્થા બનવા માટેના પ્રયાસો ચાલુ રાખશે. તેમણે કહ્યું કે ભારત પોતાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સમયમાંથી પસાર થઈ રહ્યો છે અને ભવિષ્યમાં વિકાસની અનેક તકો ઊભી થશે. તેમણે કહ્યું કે બે હજાર ચોવીસમાં ભારત અને અમેરિકા વિશ્વમાં સૌથી મોટા રાજદ્વારી સહયોગી બની જશે અને વૈશ્વિક નવપતન અને રોજગાર ઊભા કરવામાં ઝડપથી આગળ વધશે. તેમણે કહ્યું કે સાયબર ગુનાઓના જોખમ વચ્ચે ડીપ ફેક વ્યક્તિઓ, કંપનીઓ અને સહકારો માટે સૌથી મહત્વનો મુદ્દો હશે. તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને કેન્દ્રને શ્રીલંકામાં ફસાયેલ પિસ્તાલીસ માછીમારો અને એકસો આડત્રીસ માછીમારી બોટને મુક્ત કરાવવા માટે તાત્કાલિક જરૂરી પગલાં લેવાની અપીલ કરી છે. વિદેશમંત્રી એસ જયશંકરને લખેલા પત્રમાં તેમણે ધ્યાન દોર્યું કે શ્રીલંકાનું નૌકાદળ ભારતીય માછીમારોના પરંપરાગત અધિકારોનું સતત ઉલ્લંઘન કરી રહ્યું છે. તેમણે કહ્યું કે શ્રીલંકાના નૌકાદળના વલણથી માછીમારોની આજીવિકા જોખમમાં આવી છે અને માછીમારોના રહેણાંકમાં ભય ફેલાયો છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર.
લોકસભામાં ગઈકાલે થયેલી સુરક્ષા અંગેની ચૂકના બનાવને મુદ્દે સંસદના બંને ગૃહોની કાર્યવાહી આજના દિવસ પૂરતી સ્થગિત કરાઈ. લોકસભાના ચૌદ અને રાજ્યસભાના એક સભ્યને અયોગ્ય વર્તન બદલ શિયાળુ સત્રની બાકીની બેઠકમાંથી નિલંબિત કરાયા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ પુરસ્કાર, રાષ્ટ્રીય ઉર્જા દક્ષતા નવાચાર પુરસ્કાર અને રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ ચિત્રકામ સ્પર્ધા બે હજાર ત્રેવીસના વિજેતાઓને સન્માનિત કર્યા. રાજસ્થાનમાં ભાજપ વિધાન પક્ષના નેતા ભજનલાલ શર્મા આવતીકાલે રાજ્યના મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.